માંગરોળ શહેર તેમજ આજુબાજુના વિસ્તારના લોકો માટે નારી સેવા સમિતિ અને અપેક્ષ હોસ્પિટલના સહયોગથી ચામડીના રોગો તેમજ દાંતને લગતા રોગો માટે નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં ડોક્ટર એ એસ જામ સાહેબ દ્વારા જે ચામડીના રોગના નિષ્ણાંત હોય તેવા દર્દીને તપાસી નિઃશુલ્ક દવા આપવામાં આવી. દાંતને લગતા રોગોના નિષ્ણાંત ડોક્ટર હુઝેફા એ જડા દ્વારા દાંતના લગતા રોગના દર્દીને નિઃશુલ્ક તપાસી નિઃશુલ્ક દવા આપવામાં આવી. સવારે નવથી કેમ્પની શરૂઆત કરવામાં આવી. વહેલા તે પહેલાના ધોરણે દર્દીને ટોકન આપી નારી સેવા સમિતિના પ્રમુખ શ્રીમતી વિજયાબેન જયદેવભાઈ શુક્લા તેમજ ટીમના બધા બહેનો દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી. અપેક્ષ હોસ્પિટલના સુંદર સહકાર અને સહયોગથી ઘણા જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક સારવાર તથા નિઃશુલ્ક દવાનો લાભ લીધો હતો. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
શું નામ? મારું નામ અ, શુક્લ વિજયાબેન જયદેવભાઈ, નારી સેવા સમિતિના જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ રવિવારે આજે આપણે કેમ્પ રાખવામાં આવ્યો છે, તો ચામડીના ડોક્ટર છે જામ સાહેબ કરીને અને દાંતના ડોક્ટર છે જડા સાહેબ કરીને, તેને ફ્રી નિદાન કરેલું છે અને ફ્રી દવા આપેલી છે. અને આજે પંદરસો થી બે હજાર જેટલા દર્દીઓની સેવા આપેલી, ફ્રી દવા આપેલી અને એ બંને ડોક્ટરોનો હું ધન્યવાદ દઉં છું. મારી નારી સેવા સમિતિ મહિલાનો બી ધન્યવાદ દઉં છું કે આજ પંદર દિવસ દોડા દોડી કરે છે. જય હિન્દ.